રવિ પાકોનું વાવેતર થયું છે, જેમાં સૌથી વધુ દસ પોઈન્ટ તોતેર લાખ હેક્ટરમાં ઘઉં પાકનું વાવેતર કરવામાં આવ્યું છે. જેને લઈને કૃષિમંત્રી રાઘવજી પટેલે રાજ્યમાં રવિ કૃષિ પાક વાવેતરની માહિતી આપતા કહ્યું હતું કે જીરાના ઉત્પાદનમાં Gujarat સમગ્ર દેશમાં પ્રથમ છે અને જીરાના રેકોર્ડ બ્રેક ભાવ મળતા ખેડૂતોએ ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે બમણું વાવેતર કર્યું છે. આ વર્ષે રાજ્યમાં કુલ પાંચ પોઈન્ટ ત્રીસ લાખ હેક્ટર વિસ્તારમાં જીરાનું વાવેતર કરવામાં આવ્યું છે, જે ગત વર્ષે બે પોઈન્ટ સાહીઠ લાખ હેક્ટર જેટલું હતું. આ ઉપરાંત કઠોળ પાકમાં ચણાનું પાંચ પોઈન્ટ ચોસઠ લાખનું હેક્ટર અને તેલીબિયા પાકમાં રાયનું બે પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર કરવામાં આવ્યું છે. સમગ્ર રાજ્યમાં પાકની પરિસ્થિતિ ઉપર એકંદરે સારી છે. સાથોસાથ ધાન્ય પાકોમાં ઘઉંનું દસ પોઈન્ટ તોતેર લાખ હેક્ટરમાં, ચણાનું પાંચ પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટરમાં અને તેલીબિયા પાકોમાં રાયડાનું બે પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટરમાં વાવેતર ચાલુ સાલે રવિ સિઝનમાં થયું છે. હાલમાં પાકની સ્થિતિ પણ સંતોષજનક છે. રવિ સિઝનમાં વાવેતર પણ ખૂબ જ પૂરતા પ્રમાણમાં કરવામાં આવ્યું છે.
અત્યાર સુધીમાં ચાલીસ પોઈન્ટ સિત્તોતેર લાખ હેક્ટર વિસ્તારમાં રવિ પાકોનું વાવેતર થયું છે. સમગ્ર દેશમાં Gujarat જીરાના ઉત્પાદનમાં પ્રથમ ક્રમે છે. ગયા વર્ષે જીરાનું વાવેતર બે પોઈન્ટ એકસઠ લાખ હેક્ટરમાં થયેલું હતું, પણ ગયા ચાલુ વર્ષે જીરાના ભાવો ખેડૂતોને રેકોર્ડ બ્રેક મળતા એના ઉત્પાદનમાં બમણો વધારો, એટલે કે ચાલુ વર્ષે પાંચ પોઈન્ટ ત્રીસ લાખ હેક્ટરમાં વાવેતર થયું છે, એટલે કે બસો બે ટકા જેટલું વાવેતર ચાલુ વર્ષે જીરાનું થયું છે. સાથોસાથ ધાન્ય પાકોમાં ઘઉંનું દસ પોઈન્ટ તોતેર લાખ હેક્ટરમાં, કઠોળમાં ચણાનું પાંચ પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટરમાં અને તેલીબિયા પાકોમાં રાયડાનું બે પોઈન્ટ ચોસઠ લાખ હેક્ટરમાં વાવેતર ચાલુ સાલે રવિ સિઝનમાં થયું છે. હાલમાં પાકની સ્થિતિ પણ સંતોષજનક છે અને રવિ સિઝનમાં વાવેતર પણ ખૂબ પૂરતા પ્રમાણમાં થયું છે.
સફળ ફિલ્મો આપનાર રાજકુમાર ઈરાની દ્વારા નિર્મિત વધુ એક ફિલ્મ આજે પ્રસારિત થઈ છે. રાજકુમાર ઈરાની દ્વારા નિર્મિત ડંકી ફિલ્મ આજથી સિનેમાઘર.